હલે મોજમાં રહેવું, ગોઠલીનું મોજા નહીં, મોજમાં રહેવું. ગોઠલીની હારે દોરી બાંધીને એનાથી રમવું. વાહ વાહ, એ હારામાં હારું મોબાઈલને એ બધાય કરતા. ભાઈ એમ તો મોજમાં જ હોય, પણ સ્કૂલે જવાનો ટાઈમ થઈ તો થોડીક વાર તકલીફ પડે. હા હા, નાક જામી ગયું છે, ઘી નીકળે છે, ઘી. વેદુનું ભલે ને રહ્યું, બસ એમ ઘા ન કરાય, છૂટા ઘા કોકને આવશે સકા, ઘા કર્યા કર થયો છો. ચાલો, અસહ્ય ગરમી અને ભયંકર ઉકળાટ વચ્ચે બપોરના 1:30 વાગ્યે તમારા બધાનું સ્વાગત છે. ગરમી એવી ભયંકર છે કે હવે એવું લાગે છે કે આજકાલમાં વરસાદ આવે તો સારી વાત છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ. આવી ગરમી આમ તો પડવી જોઈએ તો જ કંઈક વરસાદના મંડાણ થાય ને થોડો ઘણો વરસાદ આવે. હવે જરૂર તો પૂરેપૂરી છે જ બધાય માટે, વરસાદ માટે ખાસ. અને હમણાં જ તમે ન્યૂઝપેપરમાં કે એવી રીતે બધાય અથવા તો સોશિયલ મીડિયામાં ને ઇન્સ્ટાગ્રામમાં તો ન હોય, ખબર નહીં હોય, ન્યૂઝ વાંચેલી જ હશે કે એક પત્નીએ પોતાના પતિની હત્યા કરી નાખી. અને આમ જોવા જાવ તો એ કંઈ અભણ તો હોય નહીં, એટલે આવા બધા કૃત્યો આમ જોવા જાવ ભણેલા લોકો કરે. હવે એમાં સંસ્કારની અભાવ કહી શકાય અથવા તો માનવતાની થોડીક અભાવને કારણે આવું થતું હોય એવું બની શકે. ને પાછો પોતાના જો એમને એમનો પતિ નહીં ગમતો હોય અથવા તો એમની સાથે રહેવાની ઈચ્છા ના હોય તો પહેલાં જ ક્યાં ફોર્સફુલી કોઈ અત્યારે ભાગી જવું એમાંય કંઈ વાંધો નથી, પણ કોઈની હત્યા કરવી એ વ્યાજબી ન કહેવાય. તો આવું બધું દુનિયામાં બનતું રહે છે. સમાજમાં કલંક લગાડનારી ઘટનાઓ પણ ઘણી ઘણી બનતી હોય છે. તો એમાંની એક પણ સામે બીજી એક પોઝિટિવ વાત એ પણ છે કે એ હત્યા કરનાર જે છે એનો જ ભાઈ, એટલે કે મૃતકનો સાળો, એ પાછો મૃતકના મમ્મીને જઈને સાંત્વના આપે છે અને એમ પણ કહે છે કે જે કંઈ થયું એમાં એમની બેન જ કસૂરવાર છે. તો આ પણ એક જોયા જેવી વાત છે કે એક જ મા બાપના બે સંતાન, ભાઈ બહેનમાં કેટલો ફરક. એક પોતાના પતિની હત્યા કરે છે ને એક છે એ સત્યનો સાથ આપે છે. અને પાછો માનવતાનો દ્રષ્ટિકોણ પણ કહી શકાય કે એ પણ જોઈ શકાય. તો આ મારા કરતાં પણ તમને વધારે ખ્યાલ હશે. હમણાં 3-4 દિવસથી છાપામાં આ જ હેડલાઇન્સ હોય છે, એટલે આ નાની એવી વાત તમારા ધ્યાનમાં દોરવા માટે તમારી સાથે શેર કરી. ભાઈ જો સ્કૂલેથી આવે છે અત્યારે ચારે.
હજી તો બપોર હોય ને ઉઠ્યા. તું હું તો નહોતો બપોરે આજે?
તો.
ક્યાં હું તો હે તું ઊભો તો રે મને. સ્કૂલે હું તો ટીચરે કીધું નહીં કાંઈ કેમ હુઈ ગયો છો એમ? હે, ટીચરે ન કીધું કંઈ? શું કીધું? શું કીધું તને?
કાંઈ નતું કીધું.
કાંઈ નહોતું કીધું? હુઈ ગયો તો તોય કાંઈ ન કીધું? હા, લે લે, તો હવે જા પાણી બાણી પી લે, કે ત્યાંથી પીને આવ્યો છો?
આખું પાણી પૂરું કરી દીધું.
આખું પૂરું કરી દીધું? તો રોજ પૂરું જ કરી દેવાય, આ ગરમીમાં પાણી વધારાય જ નહીં.
ઈ તો થોડો ભરેલું હતું ને એટલે પૂરું થઈ ગયું.
એટલે પૂરું થઈ ગયું?
હા.
ઠીક.
જો ને તો પૂરું ન થાય.
તો જાજુય પૂરું કરી દેવાય ગરમીમાં તો. જા જા, અંદર વયો જા, પાણી પી લે, જા રમવા માંડ હાલ. હા, મજા આવી ને? હે?
સ્કૂલે મજા આવી?
શિવો, એ શિવો, તને મજા આવી? મજા આવી ને? જોજી, આજે શું કરાવ્યું તું?
આજે
શું કરાવ્યું?
ટીવીમાં લેસન કરવાનું.
હા.
એમાં ટીવીમાં લેસન ચોપડી, એમાં ટીવીમાં ચોપડી હતી.
ટીવીમાં ચોપડી હોતી હતી? હા, લે લે, તો તો મજા આવી ગઈ લાગે છે.
એ ખોલી લીધી હતી.
હા, ખોલેલી હતી, એમાં બતાવ્યું તું.
એમાં ફેરાયો હતી.
હા.
એવી ચોપડી હતી.
સ્માર્ટ બોર્ડમાં હે?
હા.
વાહ વાહ.
બોર્ડમાં.
શેમાં?
હા.
આપી હતી ને?
આયો એમ કીધું.
આલ્યો એમ કીધું.
અને પાછી ઉડી ગઈ ને તો હું ત્યાંથી લેતા આવ્યો.
ઠીક, હાથમાંથી ઉડી ગઈ હતી?
હા.
તો સારું લે, પાછા તું.
ગઈ હતી ને તો એને મળી ગઈ.
હા. મળી હોતી ગઈ?
હા.
સરસ, લ્યો પાણી બાણી પી લે હાલ.
હા.
જા જા. ચાલો, બાકી અલગ મલકની જાજી વાતો કંઈ થાય એમ છે નહીં. આજે ગરમી એવી ભયંકર છે ને, એટલે આમાં બહાર જાજી ટાઈમ રહેવું ગમે એવું નથી. એટલે આજ માટે આટલો જ વિડીયો રાખશું. તો વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં.